ભાભર ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારિતા સંમેલન યોજાયું. ભાભર ખાતે આવેલ એપીએમસી ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારિતા સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવેલ, જેમાં ખાસ તો સ્વદેશી ચીજ વસ્તુઓ પર ભાર મૂકવામાં આવેલ તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશે ઉપસ્થિત લોકોને માર્ગદર્શન આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં ખેડૂતોની સંખ્યા ઓછી જોવા મળતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. એમાંય ખાસ તો ભાભર તાલુકામાં પાક નિષ્ફળ સહાય મુદ્દે ખેડૂતો એક અઠવાડિયાથી દોડધામ કરી રહ્યા છે, પરંતુ તેમને કોઈ સાચું માર્ગદર્શન ન મળતા મુશ્કેલીમાં મુકાયા છે. પાક સહાય બાબતે ઉપસ્થિત આગેવાનોને પત્રકારો દ્વારા પ્રશ્ન કરતા તેમને જણાવ્યું હતું કે તમામ ખેડૂતોને સહાય મળશે તેવી હૈયાધારણા આપી હતી. જોકે હવે જોવાનું એ રહ્યું કે ભાભર તાલુકાના તમામ ખેડૂતોને પાક નિષ્ફળ સહાય મળશે કે પછી અગાઉ જે ખેડૂતોને સર્વે થયેલ છે તેમને જ મળશે. આ કાર્યક્રમ દરમિયાન ભાભર શહેર તેમજ તાલુકાના ભાજપના આગેવાનો, કાર્યકરો અને સરપંચો ઉપસ્થિત રહે.